મહારાષ્ટ્રથી દુધ લાવી સુરત સુમુલમાં પધરાવવાનો મામલો સામે આવ્યા બાદ આની ભારે ચર્ચા છે. સુરત સુમુલ ડેરી સભાખંડમાં બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં તેરી ભી ચૂપ મેરી ભી ચૂપનો ખેલ ખેલાયો હતો. સુમુલ પ્રમુખ માનસી પટેલ અને ઉપપ્રમુખ રાજુ પાઠક એક થઈ ગયા હોવાની વાત સામે આવી છે. દૂધના ખેલ મામલે ભીનું સંકેલાયું છે. માનસી પટેલ અને રાજુ પાઠક એક થઈ ગયા તેવા સૂર દેખાઈ રહ્યા છે. જાણે કંઈ થયું જ ના હોય તેમ પ્રમુખ અને ઉપપ્રમુખે દાવા કર્યા છે. આ મામલે ભારે વિવાદ સર્જાયો હતો. મહારાષ્ટ્રનું ઠંડુ દૂધ લાવનારા મંડળીઓને ત્રણ પોઈન્ટ પચીસ કરોડનો દંડ ફટકારાયો હતો. સુમુલ ડેરીની મળેલી સામાન્ય સભા પૂર્ણ થયા બાદ સુમુલના ઉપપ્રમુખનું મોટું નિવેદન સામે આવ્યું હતું.
સહકારી દૂધ ઉત્પાદક સંઘની આ ચોવીસ પચીસની અંતિમ કારોબારી હતી. એમાં અમે વાર્ષિક હિસાબો મંજૂર કર્યા અને તેની સાથે આવનારા દિવસોના જે આયોજન છે એની પણ અમે ચર્ચા કરી અને આ બોર્ડે સર્વાનુમતે એજન્ડાના તમામ કામો પૂરા કરીને મિટિંગ પૂરી કરી.
સર, જે મંડળીને દંડ ફટકારવાની જે વાત હતી તેને લઈને શું?
અમારી સંસ્થા અમૂલ ફેડરેશન સાથે જોડાયેલી છે. અમૂલ ફેડરેશનના નિયમો પ્રમાણે અમે કામ કરીએ છીએ. દંડ ફટકારવાની કે દંડ કરવાનો કોઈ સવાલ નથી, પણ અમારી જે બારસો જેટલી મંડળીઓ છે એને બરાબર અમે શિસ્તમાં રાખવા માટે ઘણી બધી પ્રવૃત્તિ, નિયમો, નીતિઓ નક્કી કરીએ છીએ. સરકારી કાયદાઓ અને સંસ્થાના પેટા કાયદાના આધારે કામ કરીએ છીએ.
ચેરમેનશ્રીએ કીધું કે આંતરિક વિવાદ કોઈ જગ્યાએ છે નથી, ચર્ચા તંદુરસ્ત થતી હોય છે કોઈ પણ ઇસ્યુ, કોઈ પણ મુદ્દા પર, અને કોઈને ગેરસમજ થતી હોય એ સમજ સમસ્યા દૂર કરીને સંસ્થાના હિતમાં ધ્યાન રાખીને કામ કરતા.
સાહેબ, સચિવે સાહેબ સચિવે સચિવે તપાસ કેમ આપી?
રાજુભાઈ, સચિવ સુધી
તપાસની અંદર શું નીકળ્યું?
એક એક મિનિટ છે, તમને એક વસ્તુ કહું કે પહેલાંમાં પહેલું સચિવશ્રીએ રિપોર્ટ શાનો મંગાવ્યો એ તો મીડિયા મારફત જાણ્યું છે,
જયેશ દેલાડે પણ સમર્થન આપ્યું છે.
મીડિયા મારફત જાણ્યું છે.
પણ તમારા ડિરેક્ટર સમર્થન આપે છે.
તમે જે કંઈ તમે જે કંઈ પૂછવા માંગો છો એ સ્પષ્ટ કરો ને, ઘુમાવી ફિરાવીને કેમ
બોલે જ છે ભાઈ.
આજે શું ડિસિઝન લેવાયું એ કહી દો ને રાજુભાઈ.
એટલે એ જ કહું છું સાહેબ.
ડિસિઝન? એજન્ડાના કામ, એજન્ડાના કામ, વાર્ષિક હિસાબ સર્વાનુમતે મંજૂર એક રાગીતાથી કર્યા છે.
રાજુભાઈ, એક.